સર્વ મિત્રોને ઓમ નમો નારાયણ, હરિ કૃષ્ણાય નમઃ. આપનું સ્વાગત છે આ સત્સંગ ચેનલમાં. આજનો આપણો સત્સંગ છે મનુષ્ય જીવન અતિ દુર્લભ કેમ કીધું છે, એની પાછળ હેતુ શું છે, રહસ્ય શું છે, એ આપણે જાણવાનું છે. જે દાસ સત્તાર ભજનમાં આવે છે, દાસ સત્તારનું ભજન છે, નારાયણ બાપુએ ગાયો છે અને એમની જેવું તો આપણને વર્ણન ન આવડે, પણ છતાં કોશિશ કરવી થોડીક. આ મોંઘો મનુષ્ય દેહ ફરી ફરીને નહીં મળે વારંવાર, ભાઈ તું ભજી લેને કીર્તાર, ભાઈ તું ભજી લેને કીર્તાર. આ જૂઠી છે કાયા ને જૂઠી છે માયા, જૂઠો કુટુંબ પરિવાર. હે જૂઠી કાયા ને જૂઠી છે માયા, જૂઠો કુટુંબ પરિવાર. આ અવસર જો ચૂકી ગયા તો ખાશો જમના માર, કે ભાઈ તું ભજી લેને કીર્તાર. કીર્તારને જાણવાનો છે. કીર્તાર કોણ છે? એનામાં એ કઈ સત્તા છે કે એને ભજવાથી આપણું આત્માનું કલ્યાણ થાય છે, એને આપણે જાણવાનો છે. એને આપણે કોણ છે એ કે આટલું બધું એનામાં સામર્થ્ય છે, આ વિશ્વને એના જે કાયદાથી ચાલે છે, આ એવો કોણ છે? ત્યાર પછી એક બીજી રચના છે, મળ્યો મનુષ્ય અવતાર માન કરીને, ભજ્યા નહીં ભગવાન હેત ધરીને, માટે રામ નામ સંભાર રે. આ મનુષ્ય અવતારમાં માત્ર રામ નામને સંભાળ, આ ભજનમાં રચના એવી કીધી છે. એવી રચનામાં પછી એમાં રચના આવે છે મિત્રો કે આપણે હરીને ભજવાના છે. નથી કીધા? ઓલો ભજન બીજું આવે છે, આ આત્માને ઓળખ્યા વિના રે લખ ચોરાસી નહીં તો મટે રે હોજી. આ બ્રહ્મણાને ભાંગ્યા વિના રે ભવના ફેરા નહીં તો ટળે રે હોજી.
આત્માને જાણી લઈ પછી શું કરવાનું? આપણે આત્મા તત્વને જાણે કેમ કહેવાય? જેમ આપણે આત્મા તત્વને જાણે કહેવાય કે આ દેહ છે એ આપણે નથી, આની અંદર જે ઈશ્વરનો અંશ છે એ આપણે છે. એ પોતે આપણે એ પોતે છે, એટલે જે કાંઈ દંડની સજા મળે એ આપણને જ મળે છે, એ પોતે આપણે જ છીએ. આ તો એક પાંચ તત્વનું આ દેહ બનાવ્યો છે. એમાં છઠ્ઠું તત્વ છે, છઠ્ઠું તત્વ છે આત્મતત્વ. આત્મતત્વ છે, એ આત્મતત્વ જો અંદર ન હોય ને તો એને તરત શમશાન લઈ જવું પડે છે. આ મહત્વનું તત્વ એ છે જે ઈશ્વરે એ આ શરીર દેહની અંદર જે પ્રકાશ મૂક્યો છે આત્મતત્વ. આ જે કાંઈ માથાકૂટ છે ને એ એની માથાકૂટ છે. સર્વ મનુષ્યને આ આત્માને જાણ્યા પછી ઈશ્વરને જાણવાનો છે કે ઈશ્વર શું છે, કે આ એના આધારે આખું વિશ્વ હાલે છે, આખું વિશ્વ એને આધારે ચાલે છે. એ કોણ છે અને કઈ એનામાં ક્ષમતા છે કે આપણને મોક્ષના દરવાજે પહોંચાડી દેશે, એ કઈ એનામાં ક્ષમતા છે? પણ એના ક્ષમતામાં એવું છે કે આપણે આખું વિશ્વ જોઈએ ને, આ એની પ્રકૃતિ જોઈએ ને, તો આપણને એમ લાગવા માંડે છે કે આત્માના કલ્યાણ માટે આ આદિનારાયણ પરમાત્મા એક જ છે. એનું ભજન કર્યા વગર માણસ માત્ર અધૂરા છે. ગમે એટલા તમે દેહધારી ગુરુ કરો, પણ જે જાણવાનો છે એને જાણવાનો છે, આદિનારાયણ પરમાત્માને. કે આ ત્રણેય ઋતુ આવે છે, આ ત્રણ ઋતુ ઓટોમેટિક ચાલ્યા કરે છે. નથી આપણે કોઈ દિવસ ઈશ્વરને કહેતા કે આ કેમ ચાલુ કરો છો. કોઈ દી આપણે એની માટે આપણે ચિંતન નથી કર્યું કે આ બધું કેમ ચાલે છે, આ કેવું ઈશ્વરનું કાર્ય છે. ઉનાળો આવે, ઉનાળો આવે અને એ ઉનાળામાં કેટલો તાપ પડે છે. આ સૂર્યનારાયણ એટલા તપે છે અને રજે રજમાં એટલું સૂર્યનો પ્રકાશ પડે છે. એના કારણે જનજીવત આ વૃક્ષો આપણે સુરક્ષિત રહેવી છે. એના કારણે તાપ પણ ખમવો પડે છે ઉનાળામાં. આ ત્રણ ઋતુ મહત્વની છે. એના કારણે આ જનજીવત બધું જીવિત રહે છે. આ ત્રણ ઋતુ ન હોય ને તો એક કઈ વસ્તુ બસે નહીં.
ત્યાર પછી શિયાળો આવે, ઉનાળામાં એટલી ગરમી પડે છતાં ઠંડુ વાતાવરણ કરી નાખે. ઠંડુ વાતાવરણ, જ્યાં જવો ત્યાં ઠંડી ઠંડી. આ કોણ કરવા વાળો છે? આ કોના આધારે થઈ રહ્યું છે? કેમ આનામાં એટલું બધું સામર્થ્ય છે કે ઓટોમેટિક બધું ચાલી રહ્યું છે? ગરમીમાંથી ઠંડી આવી જાય છે, શિયાળો આવી જાય છે. ત્યાર પછી વર્ષા, વર્ષા એ પણ આ જનજીવત, આ વૃક્ષો, પક્ષીઓ, આપણે પણ આ જળ પાણી વગર ચાલે નહીં, એના કારણે જીવિત રહેશે. આ વિશ્વમાં ત્રણેય, આ ત્રણ જે ઉનાળો, શિયાળો, ચોમાસું, આ ત્રણ ઋતુ એ મહત્વની ઋતુ છે, મહત્વની ઋતુ છે. એની સિવાય કોઈ વસ્તુ બસે નહીં. આ ત્રણ વસ્તુ એની સિવાય કાંઈ જીવિત ન રહે આ પૃથ્વી ઉપર. આ મિત્રો, આપણે એને જાણવાનો છે. આપણે આત્મતત્વ તો આપણે જાણી લીધું કે આપણે આત્મા, આપણા શરીર છે એ આપણે નથી. એ વાત એક પાકી થઈ ગઈ કે દેહ છે એ આપણે નથી. જે ઈશ્વરનો અંશ છે પોતે એ આપણે છે. આપણે ઈશ્વરના અંશ છે. આપણે ઈશ્વરના અંશ છે. ઘણા લોકો એમ કહે છે કે આત્મા એક, ઈશ્વર એક. એ વાત એ લોકોની જૂઠી પડે. ઈશ્વર એક છે, આત્મા અનેક છે. આત્મા અનેક છે, એના કારણે સૌ સૌને સૌ સૌના ધર્મો નોખા છે, સૌ સૌના આ કર્મોના જે દંડ દેવાઈ રહ્યા છે એ પણ નોખા નોખા દેવાય છે, નોખા નોખા આત્માને. અને એના કારણે ઈશ્વર એક છે, આત્મા અનેક છે. આ વસ્તુ પાકી નોંધી લેવી, નોંધી લેજો મિત્રો. આપણે એને જાણવાનો છે કે આનામાં કયું એવું કયું એમનું છે કે સામર્થ્ય છે કે આ બધું કાર્ય કરી શકે છે. તમે એનું ભજન કરો તો ઘણાયને મોક્ષ પણ આપ્યા છે. મીરાબાઈ જેવા સંત રોહિદાસ, ભક્ત નરસિંહ, જુનાગઢ આપણું જે આપણો જુનાગઢ ગુજરાતની અંદર એની જેવું કોઈ સ્થાન નથી. પાણે પાણે ધર્મનો વાસ છે. આવો જુનાગઢ એવો ના આપણે અને આ વિશ્વમાં પહેલા નંબરે નરસિંહ મહેતા થઈ ગયા. એના ભગવાને 52 કામ કર્યા. 52 કામ કર્યા, તમે વિચાર કરો, આદિનારાયણ પરમાત્માએ. અને આપણે કોઈ આપણો જીગરી ભાઈબંધ હોય ને, એને કદાચ 2 થી 3 કામ તમે સીંધો ને, તો તમને એમ કે અત્યારે મારે નવરાય નથી, અત્યારે મારે કામ છે.
માણસ પણ આમ કહી દેશે આપણને, આ તો આખા જગતનો અધિપતિ, આખી જગતનો નાથ, આખી જગતનો પિતા. હવે એને એ કેવી એની ભક્તિ છે ભક્ત નરસિંહ મહેતાની, કે જ્યાં પોકારે એનો કેદારો ગાય ત્યાં આવીને ઊભા રહેતા અને 52 કામ કર્યા. કુંવરબાઈનું મામેરું પૂર્યું, શ્યામળશાના લગ્ન પણ કર્યા. ઘણાને એક પ્રશ્ન છે કે નરસિંહ મહેતાએ એના પિતાને ઉપર રહીને આ ભગવાન પાસે મરવી નાખ્યો, આવા શબ્દ બોલે છે. એક મહાન નરસિંહ મહેતાના શબ્દ આવા બોલે છે. પણ આ તમારે સમજવામાં ભૂલ છે, સમજવામાં ભૂલ છે. કારણ કે નરસિંહ મહેતાએ હારે રહીને એના દીકરાને મોક્ષ અપાયો, હારે રહીને એને પહેલા મોક્ષ અપાયો એના દીકરાને. આ સમજવાનું છે, આ મહત્વનું છે. આપણે સમજ્યા વગરની આપણે વાતો કરી નાખવી છે, પણ કઈ વાત સત્ય છે એ જાણવી પડે પહેલા. એટલે આપણે એને જાણવાનો છે, એને માણવાનો છે કે આ બધું કણ કણમાં, કણ કણમાં એનો વાસ છે, કણ કણનો ધણી, આપણો પણ ધણી, આ કોણ કરી રહ્યો છે? આ એને જાણ્યા વગરનો માણસ માત્ર અધૂરો. તમારા દેહધારી ગમે એટલા ગુરુ છે ને, દેહધારી, એ તો માત્ર દેહધારી ગુરુ છે. આ ગુરુ વિશ્વના ગુરુ છે. કૃષ્ણમ વંદે જગત ગુરુ. એકદમ આને ગુરુ બનાવી લો, આને ગુરુ બનાવી લો ને, ત્યાર પછી એવા દેહધારી ફાલતુ ગુરુની કાંઈ જ જરૂર નથી. આનીથી ગુરુ એક મોટો નથી, કારણ કે આ ગુરુ એવો છે કે તમને ઠેઠ એવી એની પાસે સીડી છે કે તમને મોક્ષના માર્ગે, તમને મોક્ષના માર્ગે દરવાજે પગાડી દેશે. આ ગુરુ એવો છે, એને જાણી લ્યો. નકરા ગુરુ ગુરુ કહીને આ દેહધારી ગુરુ છે. આપણે અત્યારે સત્સંગ સાંભળવી ને તો આપણને એમ લાગે કે આ સત્સંગમાં છે શું? હવે નકરા એમના દેહધારુ ગુરુના વખાણ કરતા હોય કે ગુરુને જાણી લો, આ આત્મતત્વને જાણી લો, પછી કાંઈ કરવાનું આવતું નથી. જે કાંઈ પછી જ છે. તમે તમારા આત્માને જાણી લો ને પછી આને માણવાનો છે. આત્માને જાણ્યા વગર તો એ તમે માણી ન શકો એને. આ એવું તત્વ છે, આ એવું આની પાસે સામર્થ્ય છે કે તમારો ગમે એવો ગુરુ હોય ને તોય નામ તો એને આનું જ લેવું પડે, આદિનારાયણ પરમાત્માનું. કારણ કે એને કલ્યાણ કરવું હોય તો, એને કલ્યાણ કરવું હોય ને તો તમારા દેહધારી ગુરુ રહ્યા ને એની પાસે નથી કલ્યાણની સેવી. એની પાસે ક્યાંથી હોય? પણ આ દેવો પાસે નથી. <laughs> દેવો પાસે કલ્યાણની સાવી નથી, <laughs> આદિનારાયણ પરમાત્મા પાસે છે.
આદિનારાયણ પરમાત્માનું ભજન, આ જે દેવો રહ્યા ને એમને કલ્યાણ કરવું હોય ને તો આપણે નથી કહેતા આ મનુષ્ય દેહ અતિ દુર્લભ કેમ કીધો? દેવોને પણ આ દેહ ધારણ કરવો પડે છે, મનુષ્ય દેહ, કારણ કે એમને કલ્યાણ માટે આ ભજન તો આદિનારાયણ પરમાત્માનું જ કરવું પડે છે. એટલે પરમાત્માનું નામ તમારે આવવું પડે. જો આ તમે સત્સંગ કરતા હોય ને તમારા કલ્યાણ કરવાની ઈચ્છા હોય તો, બાકી ઘરે રાખો, દેહધારી ગુરુને ભજે રાખો, એના પગ પૂજીને પાણી પીધા રાખો, તમારું કાંઈ જ વળે નહીં. વાળવું હોય તો આ આદિનારાયણ પરમાત્માને ઓળખી લો કે એમાં કેટલું સામર્થ્ય છે, એનામાં કેટલી શક્તિ છે. આ કણકણમાં કણકણમાં વસેલો છે, કણકણમાં એનો વાસ છે. ત્યારે આ પાંદડું તમને દેખાડું, આ કણકણમાં એનો વાસ છે. ત્યારે આ કોંટો ફૂટીને આવડું થઈ રહ્યું છે આ ફૂલડું, પણ એમાં આદિનારાયણ પરમાત્માનો વાસ છે. અમે જે આ ખડનું તરણું બનાવ્યું ને એને અમે ગુરુ માનવી છે, એને અમે ગુરુ માની લીધા આદિનારાયણ પરમાત્માને. એની જેવો બીજો કોઈ ગુરુ છે જ નહીં આ વિશ્વમાં, ક્યાંય નથી. આદિનારાયણ પરમાત્મા જેવો કોઈ, એની જેવો ગુરુ કોઈ છે નહીં. ઠીક છે કે તમને આધાર મળે, આ દેહધારી ગુરુ તમને ખાલી આધાર આપે છે, પછી નકરું એનું ચિંતન ન કરો, ચિંતન આનું કરો કે આ કોને પાંદડું બનાવ્યું છે? આદિનારાયણ પરમાત્માએ. એનું ચિંતન કરવાનું છે. જે કાંઈ છે મહત્વ એનું છે. ઈશ્વરનું થાન ન હોય તો મનુષ્ય માત્ર અધૂરા છે. તમારી પાસે ગમે એટલી ધન દોલત હશે, ગમે એટલો વૈભવ હશે, ગમે એટલો તમારામાં સમૃદ્ધ હશે, પણ ઈશ્વર જેટલું સામર્થ્ય કોઈનામાં નથી. મનુષ્ય માત્ર અધૂરા. જો ઈશ્વરનું તમારામાં સામર્થ્ય નહીં હોય કે ઈશ્વરને તમારામાં સ્મરણ નહીં હોય તો તમારી ગમે ગમે તમારી તપસ્યા જૂઠી પડે છે. જે કાંઈને કલ્યાણ થાય આ આદિનારાયણ પરમાત્માના કારણે કલ્યાણ થાય છે, એના કારણે મોક્ષ થાય છે, એના કારણે તમારું કલ્યાણ થઈ રહ્યું છે. એને ઓળખો, એને ઓળખવાના છે. એટલે મિત્રો, જરૂરથી સાંભળજો આ વિડીયો, જરૂર સબસ્ક્રાઈબ કરજો, લાભ કરજો કે અમારી સત્સંગ ચેનલને આગળ વધારો અને આ ચેનલને તમે આગળ વધારો અને આગળ સબસ્ક્રાઈબ વધારો. મિત્રો, આ ચેનલ પાછળ રહી જશે, કારણ કે બીજા કોને મને કોઈ ભગવાન માતાજીનો ટિપ્પણી નથી આવડતી, એના કારણે પાછળ છે. હમણાં કદાચ ટિપ્પણી કરવા માંડો ને તો તરત મારી ચેનલ આગળ વધવા માંડે, કારણ કે ચેનલ હવે પાછળ રહી જાય ને તો મારે ધર્મની ટિપ્પણા નથી કરવાની, ધર્મની ટિપ્પણી નથી કરવાની. ધર્મ માટે લડવાનું છે, ધર્મ માટે એને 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 એના કારણે જ છે બધું મિત્રો. એટલે આ ચેનલને વધારજો, આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાભ કરજો મિત્રો. અને હરિનારાયણ હરિ.